અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોલેરો વાહનનો અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા હાઈવે અને ભાવનગર હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. તેવી જ રીતે આજે બપોરે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી મહુવા જતા નેશનલ હાઈવે ઉપર પસવીથી આગળ બે કિલોમીટર ઉપર બોલેરો વાહન કોઈ પણ કારણોસર પલટી ખાઈ ગયું હતું. જો કે આ પ્રકારના કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અને આ અકસ્માતની ઘટનામાં કુલ કેટલાને ઈજા થઈ છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Bureau report, Samrat Samachar, Talaja.